તો મહેમાનો, વધુ ટાઈમ નથી લેતો, બધાનું ઇન્ટ્રોડક્શન થઈ ગયું છે. ખાલી પહેલા તમામ રમતવીરો પોતા માટે ક્લેપિંગ કરી દઈએ, કારણ કે તમે જે ભાગ લીધો એના માટે સૌને ખૂબ ખૂબ અભિનંદન. અને જે ટીમ વિજેતા થઈ છે એને તો અભિનંદન છે જ, પરંતુ જે ટીમે પાર્ટિસિપેટ કર્યું છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. આ ભવનમાં જે ક્રીડા મંડળ દ્વારા રમત ઉત્સવ ઉજવવામાં આવ્યો, એમાં ખૂબ જ સરસ, અને મેડમે કીધું તેમ 183 પ્રથમ દિવસે ટીમો થયેલી હતી અને બીજા દિવસે 127. એટલે આ વલસાડ જિલ્લાને મને એવું લાગે છે કે યોગેશભાઈ, ગોલ્ડ મેડલ અપાવશે એવું મને હવે અહેસાસ પણ થઈ રહ્યો છે. અને ગોલ્ડ મેડલ માટેનું પહેલું પગથિયું છે. આ ટીમો જ્યારે પણ, કેતનભાઈ, દીપકભાઈ, જ્યારે પણ નેશનલ કે રમવા જાય ત્યારે તમામને ટી શર્ટ અને આવવા જવા માટે રણભૂમિની ટીમ તરફથી સ્પોન્સરશીપ આપવામાં આવે છે. આ આજે જાહેર કરીએ છીએ.
ખૂબ સરસ, ધન્યવાદ.
દરેક જગ્યાએ તમે રમવા જાઓ, હવે વલસાડ જિલ્લો કે અમારી પાસે પૈસા નથી કે સ્પોન્સર નથી, એ હવે દિમાગમાંથી કાઢી નાખો. રણભૂમિની ટીમ તમારી પાછળ દરેક સમયે હાજર રહેશે. રમત નહીં પણ પરીક્ષામાં પણ કે ગમે ત્યારે પણ જરૂર રહેશે, તેના માટે પણ રણભૂમિની ટીમ હંમેશા આગળ રહેશે એવું મારા ડોક્ટર, જે ડોક્ટર સાહેબ આવ્યા છે, પ્રતીક સાહેબ, એમણે કીધું છે કે દરેક જગ્યાએ મદદરૂપ થશું જ, થશું ને થશું જ. એટલે હવે મહેનત તમારે કરવાની છે. તમારી પાછળ રણભૂમિની ટીમ અને આ ક્રીડા મંડળ અને આપણને સરસ એવા do madam મળ્યા છે, તો એનો ભરપૂર ફાયદો લઈએ અને આગળ વધીએ. આટલું કહી મારી સ્પીચ પૂરી કરું છું. મહેનત કરતા રહો. તમારી પાછળ આ ઉપર અત્રે ઉપસ્થિત સભી જો બી આવ્યા છે, બધા મદદ માટે તૈયાર છે. મહેનત કરો, આગળ વધો અને વલસાડને ગોલ્ડ અપાવો એવી આશા સાથે વિરમું છું.